ચારધામની પવિત્ર યાત્રામાં દેશભરમાં શ્રદ્ધાળુઓ ઉત્તરાખંડ પહોંચી રહ્યા છે અને દસથી મેથી આ યાત્રાનો પ્રારંભ થયો છે. દર વર્ષની જેમ આ વર્ષમાં દર્શન દર્શન માટે આ ભીડ જોવા મળી રહી છે. ચારધામના યાત્રામાં એટલે કે કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુના આવનાર ભક્તોની આ સંખ્યા તમામ રેકોર્ડ તૂટી ગયો છે. વચ્ચે અહીંથી સમાચાર સામે આવી રહ્યા છે કે ચિંતાજનક છે અને અત્યાર સુધીના ચૌદ શ્રદ્ધાળુઓના મોત થયા છે. અને રિપોર્ટ અનુસાર અત્યાર સુધીના ગંગોત્રી, યમુના ધામમાં કુલ ચૌદ શ્રદ્ધાળુઓના મોત થઈ ગયા છે અને બદ્રીનાથમાં ધામમાં એટલે મુસાફરો મોતમાં અહેવાલ છે અને આજ સુધીના સત્તર શ્રદ્ધાળુઓના બંધ રહેલા. તાજેતરમાં રાખેલા રિપોર્ટ અનુસાર તમામ મૃત્યુ બંધ થવાના કારણે રાજ્યમાર્ગ વિભાગમાં મોટાભાગના મૃત્યુ અગાઉના શ્વાસમાં ચારધામની મુલાકાત માટે ચાર હજાર મીટર વધુને ઊંચાઈ પર ચડવું પડશે અને વધુ બીમાર લોકો માટે યાત્રામાં ખૂબ જ મુશ્કેલ બનાવવામાં આવે છે. જ્યારે ભક્તોની ઊંચાઈ હોય ત્યારે તેમાં પાતળી કારણે તેમના ફેફસામાં ઓક્સિજન પહોંચે કારણે આ ઘણા સ્વાસ્થ્ય લોકોમાં ઘણું ઊંચાઈ, ચક્કર ખાવા, માથાનો દુખાવો, થાક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. અને જે ઉત્તરાખંડમાં ભારતમાં પ્રચંડ ગરમી, દક્ષિણ કેરળ સહિતના રાજ્યોમાં વર્ષે વરસાદના કેવું રહેશે. આજનું હવામાન રજિસ્ટ્રેશન માટે લાંબો સમય રાહ જોવી પડશે. આ ઉપરાંત ચારધામના ઓફલાઈન રજિસ્ટ્રેશન માટે લોકોનો લાંબો સમય જોવો પડશે, કારણ કે તેમાંથી નક્કી કરેલ લોકો વિરુદ્ધમાં ચર્ચામાં લોકો પાંચ પાંચ દિવસ પોતાની રાહની રાહ જોઈ રહ્યા છે.